નમસ્કાર મિત્રો. તો મિત્રો, ગુજરાત પોલીસ ભરતીના ફોર્મ ભરવાના છે એ હાલમાં શરૂ હતા. જ્યારે ફોર્મ ભરવાના શરૂ હતા ત્યારે એક બેનનો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ એ વાયરલ થયેલી હતી કે તમારે એક્ઝામ આપવા માટે છે એ સંમતિ પત્રક ભરવાનું રહેશે. જો તમે સંમતિ પત્રક ભરશો તો જ તમે એક્ઝામ માટેના કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. તો આ વિડીયો વાયરલ થયા બાદ ઘણા બધા ઉમેદવાર મિત્રોના મને વોટ્સઅપમાં મેસેજ આવેલા કે શું એક્ઝામ આપવા માટે સંમતિ પત્રક ભરવું રહેશે અને કે કઈ રીતે અમારે ભરવાનું રહેશે. તો આજના વિડીયોમાં હું તેમની સંપૂર્ણ માહિતી આપવાનો છું કે શું ખરેખર તમારે એક્ઝામ આપવા માટે છે એ સંમતિ પત્રક ભરવાનું છે કે નહીં. તો એની પહેલાં અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી માહિતી છે એ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આપણે આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે જાણી લઈએ કે સંમતિ પત્રક શું છે. તો સંમતિ પત્રક છે એ તલાટીની પરીક્ષા વખતે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે એ જાહેર કરવામાં આવ્યું હતું, કારણ કે ઉમેદવારોની સંખ્યા વધુ હતી અને તેમાંથી ઘણા બધા ઉમેદવાર મિત્રો છે એ એક્ઝામ આપવા માટે આવતા નથી, પરંતુ ખાલી ફોર્મ ભરી દેતા હોય છે. તો તેમના માટે તેમણે બહાર પાડેલું હતું કે જે મિત્રો છે એ એક્ઝામ આપવા આવવા માગતા હોય તો તે મિત્રોએ સંમતિ પત્રક ભરવાનું રહેશે. પરંતુ પોલીસ ભરતી બોર્ડ દ્વારા છે એ હજુ સુધી આના માટે કોઈ પણ ઓફિશિયલી માહિતી બહાર પાડવામાં આવી નથી કે તમારે રનિંગ માટે અથવા તમારે ફિઝિકલ એક્ઝામ કે બીજી એક્ઝામ માટે છે એ સંમતિ પત્રક ભરવાનું રહેશે. જો તમે સંમતિ પત્રક ભરશો તો જ તમે એક્ઝામ આપી શકશો, એવી ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા છે એ કોઈપણ પ્રકારની ઓફિશિયલી માહિતી આપવામાં આવી નથી. બેને પોતાની રીતે વિડીયો બનાવ્યો છે અને તે વિડીયોમાં આપવામાં આવેલી માહિતી છે એ આગળ જતાં કદાચ સાચી પડી શકે, પરંતુ અત્યારે તે વાત છે એ પાયા વિહોણી છે, એટલે કે એવી કોઈપણ ઓફિશિયલી માહિતી આપવામાં આવી નથી. તો અહીંયા તમે સ્ક્રીન ઉપર છે ડાબી સાઈડમાં તે વિડીયો છે તેનું પોસ્ટર જોઈ શકો છો કે કોન્સ્ટેબલ પીએસઆઈમાં સંમતિ પત્રક ભરવાનું ભૂલતા નહીં. તો તે બેનનો વિડીયો છે, તેમાં ઓગણત્રીસ ત્રીસ હજાર જેટલા વ્યૂ આવેલા છે અને તેમની બાજુમાં છે એ જમણી બાજુ તમે યુવરાજસિંહ જાડેજાનું એક ટ્વીટ છે તે જોઈ શકો છો કે હાલમાં ચાલી રહેલા પીએસઆઈ અને એલઆરડીની ભરતીમાં સહમતિ પત્રક અંગે હજુ સુધી કોઈપણ પ્રકારની અધિકૃત જાહેરાત કરવામાં આવી નથી. અઠવાડિયામાં સહમતિ પત્ર ભરવાના છે તે આ બહેનની વાત વર્તમાનમાં પાયાવિહોણી છે, સંદર્ભહીન અને અનઅધિકૃત છે. ઉમેદવારોએ અફવાઓ અને બિનજરૂરી વાતો ઉપર ધ્યાન ન લેવું. જો કોઈ અધિકૃત જાણકારી હશે તો પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ છે તેમની વેબસાઇટ ઉપર છે એ તમને જોવા મળી જશે અને સાથે જ હસમુખ પટેલ છે તેમના ટ્વિટર એકાઉન્ટ ઉપર પણ તમને જાણકારી મળી જશે. એટલે કે અત્યારે કોઈ પણ પ્રકારની આવી માહિતી છે એ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા છે એ જાહેર કરવામાં આવી નથી. તો તમારે કોઈપણ અફવાઓમાં આવવાનું નથી અને અત્યારે કોઈપણ પ્રકારનું સંમતિ પત્રક છે એ ભરવાના શરૂ થયા નથી. જ્યારે પણ જો આવી કોઈ માહિતી હશે અને સંમતિ પત્રક ભરવાના થશે તો તેમનો વીડિયો બનાવી અને તેમની માહિતી આપણી ચેનલમાં મૂકવામાં આવશે. તો આજના વિડીયોમાં આપવામાં આવેલી માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ભરતીને લગતી તમામ માહિતી છે એ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે.